ગુજરાતની પોલીસ આ સાયબર માફિયાઓ છે તેઓને તેમની હેસિયત બતાવી રહી છે, તેમના પર ગુના દાખલ કરી રહી છે અને સાયબર મ્યુલનો આજે gandhinagarમાં કેબિનેટની બેઠક મળી હતી, તેનો મામલો ચર્ચાય છે. પોલીસની કામગીરીની સરાહના પણ થાય છે અને આ જ મામલે રાજ્ય સરકારના પ્રવક્તાનું નિવેદન પણ સામે આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતની પોલીસ અત્યારે સાયબર મ્યુલને લઈને સક્રિય બની છે. આ સાયબર ગઠિયાઓ, સાયબર માફિયાઓ છે તે આ એકાઉન્ટો ભાડે લે છે, લોકોના સાથે છેતરપિંડી થયેલા નાણાં તેમાં જમા થાય છે અને ત્યાર પછી આ રાજ્યના લોકો છે તેમને અનેક પ્રકારને આર્થિક બોજો સહન કરવો પડે છે. પરંતુ ઓપરેશન મ્યુલનો આજે મામલો કેબિનેટની બેઠકમાં ચર્ચાયો હતો. ગુજરાત પોલીસની કામગીરીની પણ સરાહના કરવામાં આવી છે અને ઓપરેશન મ્યુલ અને પોલીસની કામગીરીને લઈને રાજ્ય સરકારના પ્રવક્તાનું નિવેદન પણ સામે આવ્યું છે.
મુખ્યમંત્રીશ્રીએ, નાયબ મુખ્યમંત્રીશ્રી બંનેએ કેબિનેટ બેઠકમાં જે પ્રકારે હમણાં સાયબર ફ્રોડ, ગુજરાત રાજ્ય એ આર્થિક રાજધાની છે, એવા વખતે નવા પ્રકારના ફ્રોડ કરીને આર્થિક રીતે અનેક લોકોના પૈસા એમના એકાઉન્ટમાંથી જતા રહ્યા છે. એવા વખતે ગૃહમંત્રી ભાઈ હર્ષભાઈના નેતૃત્વની અંદર જે પ્રકારે કામ પોલીસ વિભાગે કર્યું છે એની પણ રિવ્યુ કર્યો. ચોવીસ બાય સેવન આ કામગીરી સાયબર સેન્ટર ઓફ એક્સેલન્સમાં શરૂ છે. રાજ્યના મંત્રીમંડળના સભ્યોએ મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ, નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી ભાઈ શ્રી હર્ષભાઈ સંઘવીને અને સમગ્ર પોલીસ બેડા, ડીજીપીથી માંડીને સાયબરમાં કામ કરતા અને તમામ પોલીસ બેડાને વિશેષ અભિનંદન આપ્યા. છેલ્લા ત્રણ મહિનાની અંદર જે પ્રકારની કામગીરીમાં સફળતા મળી છે, મને આપ સૌને જણાવું કે પહેલા જે ફ્રોડમાં ગયેલા પૈસા હતા એ ફ્રીઝ કરી શકાતા નહોતા, તેની સરખામણીમાં પચાસ ટકાનો વધારો એ ગુજરાત રાજ્યમાં થયો છે. રિઝર્વ બેંકના ગવર્નરને પણ ગુજરાત રાજ્યના અધિકારીઓએ મિટિંગ કરી, એમાંથી રસ્તા કાઢ્યા. મારી તમામ નાગરિકોને વિનંતી છે અમુક અમુક તો દિવસોની અંદર સો ટકા ફ્રીઝ કરી શક્યા, એક પણ રૂપિયો ન લઈ શક્યા. એવી સ્થિતિમાં સાયબર ક્રાઇમે ગુજરાતની પોલીસ એટલી અપગ્રેડ થઈ છે અને રાજ્યની જનતાના પૈસા જતા અટક્યા છે. મારી નાગરિકોને વિનંતી છે, ડીજીપી સાથે હમણાં જ મેં ચર્ચા કરી છે, હર્ષભાઈ સૂચનાઓ આપી છે, ઓગણીસ ત્રીસ નંબર ઉપર વિધિન ટ્વેન્ટી ફોર અવર્સ જો ફોન થઈ જાય, કોઈ પણ જાતના ગભરાટ વગર સીધું પોલીસને જાણ કરવા વિનંતી છે. કેમ થયું, કેવી રીતે થયું એમાં પડ્યા વગર ઓગણીસ ત્રીસ નંબર ઉપર કોલ કરવાથી એ પૈસા તુરંત જ ફ્રીઝ થઈ શકે એ પ્રકારની ટેકનોલોજીનો અને બેંક સાથે ચર્ચાઓ કરીને રાજ્યની પોલીસ વિભાગ ત્યાં સુધી પહોંચ્યું છે. પોલીસ વિભાગને હું અભિનંદન આપું છું કે અનેક રાજ્યોમાં ઘટના બને છે, એમાં ગુજરાત રાજ્યની પોલીસે આર્થિક જે ફ્રોડ થઈ રહ્યા છે એના માટે એક બહુ મોટી સિદ્ધિઓ એમણે મેળવી છે. ખાસ કરીને આપણે સૌના ધ્યાનમાં મૂકું છું, મ્યુલ એકાઉન્ટ, સામાન્ય માણસ પાસે એકાઉન્ટ ખોલાવીને એને વેચાતું રાખવા માટેનો એક ફ્રોડ એ શરૂ થયો છે. દસ હજાર વીસ રૂપિયા વીસ હજાર રૂપિયા આપીને પછી આખું ક્રાઇમ એ એમના એકાઉન્ટમાં થાય છે. એવા ચારસો ને પચાસ એફઆઈઆર એ પોલીસ વિભાગે દાખલ કરી છે. મારી ગુજરાત રાજ્યની સરકાર વતી તમામ લોકોને વિનંતી છે, કોઈ પણ નાની લોભ લાલચમાં આવ્યા વગર, જેમ જીએસટીમાં પણ એ એકાઉન્ટ પૈસા દ્વારા લાલચ આપીને ખોલાવીને પછી જે પ્રકારે એમના ઉપર ફરિયાદો થાય છે ને હેરાન વ્યક્તિ થાય છે, આવી નાની મોટી લોભ લાલચમાં ન આવીને કોઈને પણ આવું એકાઉન્ટ એ આપણું પોતાનું એકાઉન્ટ છે, આર્થિક વ્યવહાર થાય છે, એને બરાબર રીતે જાળવી રાખવા માટે થઈને કોઈ પણ ગમે એટલી રકમ આપે, કદાચ નાની કે મોટી, એ તમને ભવિષ્યમાં નુકસાનકારક રહેશે. એફઆઈઆર થશે, ફરિયાદો થશે, એ એકાઉન્ટમાં કંઈ ટ્રાન્સફર થશે તો એ સામાન્ય વ્યક્તિ જેણે એકાઉન્ટ આપ્યું છે હેરાન થવાનો છે. ચારસો પચાસ એફઆઈઆર થઈ ચૂકી છે અને એ કરવું જરૂરી હતું, કારણ કે જો જાગૃતિ નહીં આવે, ખબર નહીં પડે તો સામાન્ય માણસ આમાં ફસાતો જશે. એટલે આ પ્રકારની સિદ્ધિ મેળવવા માટે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને ગૃહમંત્રીને મંત્રીમંડળે વિશેષ અભિનંદન આપ્યા છે અને અવેરનેસ માટે, જાગૃતિ માટે રાજ્યની સરકાર વતી હું આપને વિનંતી કરું છું.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.